નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. માલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુમ થયેલ મોબાઈલ ફોન CEIR પોર્ટલની મદદથી શોધી કાઢી અરજદારને પરત સોંપવામાં આવ્યો. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજા તેમજ નાયબ પોલીસ અધિક્ષક ડીપી વાઘેલા, બાયડ વિભાગ દ્વારા મળેલી સૂચનાઓના અનુસંધાને આ કાર્યવાહી કરવામાં આવી. માલપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એઆઈ ચાવડાના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફે CEIR portal અને હ્યુમન સોર્સિંગની મદદથી પનવાડા ગામના રહેવાસી અરજદાર અક્ષયકુમાર અલ્પેશભાઈ પટેલનો રૂપિયા 8,999ના કિંમતનો Oppo A3X mobile phone શોધી કાઢ્યો. ગુમ થયેલ મોબાઈલ તેરા તુજકો અર્પણ લોકાભિમુખ અભિગમ અંતર્ગત અરજદારને પરત સોંપવામાં આવ્યો. આ કામગીરી બદલ માલપુર પોલીસની લોકહિતમાં સરાહનીય કામગીરી ગણાઈ રહી છે.